ભરૂચના અંકલેશ્વરમાં પાકા મકાનો ધરાવતા લોકોના નામે શૌચાલયની સહાય લવાઈ છે જી હા શહેરના પોષ વિસ્તારની આદર્શ સોસાયટીમાં રહેતા બે ભાઈઓના નામે શૌચાલય બાંધવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે આલીશાન બંગલો હોવા છતાં પણ તેમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને શૌચાલય બનાવી દેવાયા છે પાલિકા રાજના સમયમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર હવે ધીમે ધીમે બહાર આવી રહ્યો છે શહેરના અન્ય વિસ્તારોમાં પણ અનેક પરિવારોના આધાર કાર્ડનો ઉપયોગ કરીને લિસ્ટમાં નામ દાખલ કરીને સહાય લઈ લેવાય છે ત્રણ માળનું નામ ધરાવતા વ્યક્તિના નામે સહાય લેવાય છે આધાર કાર્ડનો ખોટો દુરુપયોગ કરવામાં આવેલ છે અને અમને કોઈ લાભ મળ્યો નથી અમે કોઈ શૌચાલય બનાવ્યા નથી અને આ ખોટા ખોટો અમારો દુરુપયોગ થયો છે અમારા ડોક્યુમેન્ટનો અને અમે આ ડોક્યુમેન્ટ અમારા મેરજ સાયટી માટે આપ્યા હતા અને અત્યારે આટલા વર્ષો પછી આ પ્રધાનભાઈ મોદીએ જે આ કૌભાંડ બહાર પાડ્યું છે તેમાં અમને ખબર પડી અને તેમાં અમને અમારું નામ છે અને અમે કોઈ લાભ લીધો નથી

તો એક જ ઘર હોય તો ચાર શૌચાલયો કઈ રીતે બનાવી આપે તો સમાચારોમાં અત્યારે